અમારી આહીર સમાજમાં જે લગ્ન છે એ આજે કેટલા વર્ષોની આજે સાડા પાંચ હજાર વર્ષોની પરંપરા ચાલી આવે છે કૃષ્ણ ભગવાનની કૃપાથી અને આ ગામની એકતાથી અહીંયા જે સમાજવાડીનું નવ વિવાહ સમાજવાડી જે ભવન જોઈને અમે બધા ખુશી વ્યક્ત કરી છે સાથે સાથે અહીંયા તમામ સમાજના લોકોને ઇન્વિટેશન દે છે અને એક જ આ બધા મંડપીજે હૃદય નું ભોજન સમારંભ એક જ સાથે હોય છે ત્યારે બહુ આનંદની વાત છે સાથે સાથે અમારી હૃદયપૂર્વક શુભેચ્છાઓ છે અને આજે આહિર સમાજ ના ઇતિહાસો જેવા લગ્નો છે અને એમાં નવ દંપતી એને સુખ શાંતિ સંપત્તિ મળે એવું અમે દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરીએ છીએ અને ઘણા બધા આ ઘણા બધા ફાયદાઓ છે અને આપ જોઈ રહ્યા છો એક બાજુ મારી બહેનો જમે છે એક બાજુ ભાઈઓ જમે છે અને અહિયાં સત્તા ના બધા નવયુવાન મિત્રો અહિયાં ખડે પગે ઉભા રહી અને તમામ સખત ગરમી માં પણ અહિયાં જે સેવા આપી રહ્યા છે એ ધન્યવાદ ને પાત્ર છે શાહી સમાજ માં આજે અંધારી તેરસ ના દિવસે જેવા લગ્ન છે અને અમારી અંધારી એવું છે કે ત્યારે અમે કોઈ જોડાતા નથી એમ એક વડીલોના ના આશીર્વાદ થી આવા બધું આયોજન થતું રહે છે ને એમાં વધારે સારું અમારે સમૂહ હતા ને સાથે સમૂહ જમણવાર છે આજે સતાફર અંદર અમારે છ લગ્ન છે તો ત્રણ માનવા અને ત્રણ જાણું જે માનવા છે એનો બધાનો જમણવાર અહી રાખેલ છે એમ અને બહુ અસીમ કૃપા છે અમારા ગામ ઉપર પરમ પૂજ્ય ત્રિકમદાસ મહારાજ જેમના આશીર્વાથી અમે એક સરસ મજાની સમાજવાળી ઊભી કરી અને બધા સાથે જમણાવા લાખ્યું છે ભાઈ અમારી સમાજ એ લેતી દીતી સોનામાં એવો એના ઉપર નિર્ણય રાખ્યું છે કે ભાઈ આપણે સોનાની લીતી દીતી ઓછી કરી અને છોકરા છોકરીઓને શિક્ષણમાં વધારે ભણે એના હિસાબે અમારી બાજુમાં એક ગોવર્ધન કન્યા છાત્રને પણ અમે ઊભી કરી છે જે ગુજરાત રાજ્યમાં ન હોય એ અમારી દીકરીઓ એમ છાત્રાલય ઉભી કરી છે